નમસ્કાર દર્શક મિત્રો, હાસ્ય વાર્તાઓની આ ચેનલમાં આપનું સ્વાગત છે. ચેનલને આપે હજુ પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દેજો. મિત્રો, આ હાસ્ય વાર્તાઓની ચેનલ છે અને અવનવી હાસ્ય વાર્તાઓ હું આ ચેનલના માધ્યમથી આપ સૌ સમક્ષ પીરસતો રહ્યો છું. તો હાસ્ય વાર્તાઓનો રસાસ્વાદ અવશ્ય માણતા રહેજો મિત્રો. આ વાર્તા જે છે આજની એ છે તમે ઘરમાં આવો. આ વાર્તા થોડી લાંબી હોવાથી આપણે એને ત્રણ ભાગમાં વિભાજિત કરેલી. આજનો વીડિયો એ વાર્તાનો છેલ્લો ભાગ એટલે કે ભાગ 3 છે. તો આગળના બે વીડિયો ના જોયા હોય તો જોઈ લેજો મિત્રો. ખૂબ મજા આવે એવી વાર્તા છે. શિક્ષક દંપતીનું તું તું મેં મેં એટલે તમે ઘરમાં આવો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. મિત્રો, ગયા ભાગમાં આપણે જોયું કે સ્કૂલના ગ્રાઉન્ડમાં લીલાબેન અને પટ્ટાવાળી જમની બંને વાતો કરતા હતા. જમનીએ લીલાબેનને લવજીભાઈ સાહેબ સાથે ઝઘડો થાય એવી વાતો એના કાનમાં ભંભેરણી કરી અને જે ફૂંક મારી હતી એને કારણે લીલાબેન બરાબરના સળગ્યા હતા. હવે જમની જેવી વાત પૂરી કરીને ગઈ એટલે લીલાબેન દરવાજા તરફ ચાલ્યા. એટલે લવજીભાઈ સાહેબ એમની ક્યારની રાહ જોઈ રહીને ઊભા હતા. એટલે તરત એમણે સાદ પાડ્યો કે હવે વાતો પૂરી થઈ હોય તો ઘેર જઈએ, આવે છે કે અહીંયા જ ફાવે છે? એટલે લીલાબેન તો બરાબર સળગતા જ હતા. એણે તરત જ કીધું, હા હા, હવે ઘરે તો જશું જ ને, આજ તો ઘરે જઈને હું તમારો વારો પાડવાની છું. ઢીલ મૂકેલા પતંગની જેમ તમે બહુ જગ્યા છો અને હવે તો બીજી પતંગો હારે પેચ માંડ્યા છો લગાડવા, અને તમારી તો ઠીક પણ મારી જિંદગી માંડ્યા છો બગાડવા. પણ બહુ ખુલતા નહીં, કારણ કે ફિરકી તો મારા હાથમાં છે એ ભૂલતા નહીં. દોરીનો કટકો કરીને છૂટા મૂકી દઈશ ને તો ભરાઈ પડશો ક્યાંક વાડમાં કે કોક રખડેલના ઝાડામાં, એ તમે ફાટીને લીરા લીરા થઈ જશો અને તમને કોઈ હાંધવાવાળું નહીં મળે. એ તમને શેની ચડી છે ચરબી એ અમને પડી છે ખબર બધી. તમે ઓલી રીનાડી છે એ ઢાઢી થઈ તોય વાંઢી રહી, માથામાં તમારે વાળ તો રહ્યા નથી તોય તમે એની વાંહે સીધને ખૂંટિયા થયા છો. તમારી જેવા તોલા હોય એ સાવ હોલા હોય, ગમાર જેવી ગંજી અને લબાડ જેવો લેંઘો પહેરીને ઘરે બેહી રહેવું છે, એ તમને હાંધાની સમજણ પડતી નથી અને તમે પ્રેમ કરવા નીકળી પડ્યા છો. <laughs> લીલાબેનની શબ્દ લીલા લવજીભાઈ સાહેબના લમણે ખીલાની જેમ વાગતી હતી. અને લવજીભાઈ સાહેબ ઢીલાઈ પડી ગયા હતા, પણ થોડાક સમજુ માણસ એટલે ચૂપચાપ ચાલ્યા આવ્યા. અને ચાલતા ચાલતા ઘરનું ડેલું આવી ગયું એટલે લીલાબેન ઓટલે બેસી પડ્યા. એટલે લવજીભાઈ સાહેબે પ્રેમથી કીધું કે મૂંગી મૂંગી ચાલતી હોય તો થાક લાગે, બજારે હોય આમ બોલાતું, હૈયાનું કમાડ હોય આમ ખોલાતું, ગામ વાતું કરે છે. હવે તારું બોલવાનું કેટલું છે બાકી? હું તો હવે થાકીને ગયો છું પાકી. એમ કહીને લવજીભાઈ સાહેબ લીલાબેનને તાકી રહ્યા. એમ શું રહ્યા છો ક્યારના તાકી? તે ગામ વાતું કરે એવા ધંધા ન કરતા હો તો? ઓલી રીનાડી આરે તમે આખો દિવસ વર્ગના બારણે ઊભા રહ્યો છો અને મારી જેવી ને તેવી તમે વાતું કરો છો. હે તમે મને ભેંસ જેવી કીધી, હે તમે મારી વાતું કરો છો, તમે તમારે ઓલી રીનાડી આરે આડો. બસ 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 કર. તારા રસ્તામાં ખોદાવું ખાડો અને તારી પાછળ દોડાવું પાડો અને તને ભટકાડું બાડો. લવજીભાઈ સાહેબે ખીજાયેલા પ્રાસ બરાબર બેસાડી અને વાત કરી એને કે ભાઈ તું મૂંગી મર અને મારી ઉપર રેમ કર અને સાની માની તું ડેલામાં ગઈ. હા હા હા, એમ કરો, મને ઝેર લાવીને પીવડાવો, તમે મને એમ ના બીવડાવો. હે તમે એમ કેમ કીધું કે મારા ચેતાતંત્રમાંથી સંદેશા મળતા વાર લાગે છે? હું ખાવ એમાં ઓલા વજુ વહીવટને શેનો ભાર લાગે છે? એને મારી ઉપર ખાર લાગે છે અને તમે પાછા મજાક કરીને એની માફી માગો છો અને આખી વાત બાફી નાખો છો. કે તમે એમ કેમ નથી કહેતા કે મારી ઘરવાળીનો કોઈ વાંક નથી અને મારી મજાક કરો છો અને મને મૂરખ ગણો છો? મેં એવું કોઈને નથી કીધું અને તે બધું આ ક્યાંથી લીધું? એમ તો તું મને છાશનું છાલિયું ને ટાલિયું ને કપાસનું ઠાલિયું ને એવું બધું નથી કહેતી, અને હું ભેંસ જેવી તો હું તને કાયમથી નથી કહેતો, અને તું વજુ વહીવટને ક્યાં નથી ઓળખતી? એ કાંઈ હજી નથી થઈ ગયો ગઢો અને એને છે બહુ ઢઢો, અને એના સીનામાં રીનાડીના વહાણના ખુલ્યા છે સઢો, એટલે તું મૂંગી મર અને સાની માની ઘરમાં ગઈ. કાચા કાનની ઓછી ભાનની મારી વાત માનની અને સાની માની ઘરમાં આવી. ના હો, એમ ધુમાડો તો એમ આગ લાગ્યા વગર ન જ નીકળે હો, મને એટલી તો ખબર પડે છે. તમે તમારા લખણ પ્રમાણે હખણા તો નહીં જ રહ્યા હોય, એમ તમે હેઠા બેહો એવા નથી. હવે હું તમને ગમતી નથી, હું તમારા દિલમાં રમતી નથી, તમારે ઓલી રીનાના સીનામાં સમાવું છે, એ તમને કાંઈ શરમ નથી, કાંઈક ભેદ તો છે જ, કાંઈ ભરમ નથી. <laughs> લીલાબેને તો હાંક્યું બરાબરનું. હવે તું ઘરમાં આવે છે કે હું ડેલું બંધ કરું? આ બધા માણસો જોઈને હસી રહ્યા છે અને એમ કહી રહ્યા છે કે લીલાબેન આ શું ભસી રહ્યા છે. લવજીભાઈ ડેલા પાસે ઊભા ઊભા એવી રીતના કીધું. એટલે લીલાબેન કે હું કાંઈ કૂતરી નથી તે ભસું, તમારો ચહેરો કેમ થયો છે હસું હસું, પણ હું હવે એક ડગલું અહીંથી નહીં ખસું. <laughs> એમ કે લીલાબેન ચૂપ થઈને બેસી ગયા.
એટલે લવજીભાઈ કે તારે ઘરમાં આવવું હોય તો આવ, કારણ કે પછી અહીંયા બેસવું કે બહુ સારું નહીં કહેવાય, બજારે બધા માણસો ભેગા થાય છે. એટલે લીલાબેન ઓલા બધા માણસો ભેગા થયા હતા ને એને કે હે તમે બધા અહીંયા અમારી મજાક કરો છો, હવે ક્યારના અહીંયા ફિલ્ડિંગ ભરો છો, ન હોય ત્યાં કરો છો, છાનામાના તમારી ઘરે જાવ ને, ઠાકુટ કરીમાં અને સીધી ઘરમાં આવ. તો કે નહીં, તમે ઘરમાં આવો એમ કયો તો જ હું ઘરમાં આવીશ, બેઠી રહે અહીંયા ને અહીંયા, ઠરીને તો ઠીકરું થઈ જઈશ ને તો હું એમ તો નથી જ કહેવાનો <laughs> કે તમે ઘરમાં આવો, ઘરમાં આવવું હોય તો આવ, નકર હું આ ચાલ્યો. એમ કરી લીલાબેન તરત મળ્યા બડબડવા, હે હવે હું તમને ગમતી નથી, તમારે હવે એકલા રહેવું છે, તમે મારી વિરુદ્ધ કારસ્તાન કરો છો, તમારે મારી બદલી કરાવી નાખવી છે. લવજીભાઈ કે ભાઈ એવું કાંઈ નથી, તું આ બધી માથાકૂટ મૂક અને છાની માની ઘરમાં આવ. નહીં તમે ઘરમાં આવો એમ કહો ને તો જ હું ઘરમાં આવીશ. <laughs> લક્ષ્મણ તમે ઘરમાં આવો ને એમ તો હું કહીશ જ નહીં, તારે આવવું હોય ને તો આવ, હું છે ને એકલો મારા માટે ચા મૂકું છું, તારે પીવી હોય તો આવ, ને તો રાયને બેઠી રહે. એમ કહી અને લવજીભાઈ ડેલું બંધ કર્યું અને અંદર જતા રહ્યા. લીલાબેન પાછા ઓટલે બેઠા બેઠા આંસુ સારતા જાય અને નાકમાંથી પાણી લૂછતા જાય. <laughs> શેરીમાંથી કેટલાક માણસો નીકળે ને બધા, એ લીલાબેન ઓટલા ઉપર બેઠેલા જોયા અને રડતા હતા. એટલે પૂછ્યું કે કેમ બેન બહાર બેઠા છો અને કેમ રડો છો? લીલાબેનને જેટલું જોતું જ હોય. <laughs> એટલે કે એ તમારા ભાઈને તમે સમજાવો, મને અંદર આવવાનું કેવડાવો, હવે એમને હું ગમતી નથી, આ મને કાઢી મૂકવી છે, આ ઉંમરે એમને બીજી. <laughs> એટલે કે અર અર સાહેબને આ ઉંમરે એવો હું જોઈ લ્યો, અમે સમજાવી. એમ કે લોકોએ બારણું ખોલી અને સાહેબને બોલાવ્યા કે સાહેબ લીલાબેનને અંદર બોલાવી લ્યો ને, આ ઠંડો પવન છે. એટલે લવજીભાઈ સાહેબ પાછા બારણે આવ્યા કે જો ભાઈ એણે આ જીદ પકડી છે, એ એમ કહે છે કે તમે ઘરમાં આવો ને એમ કહો ને તો જ હું ઘરમાં આવું, અને હું એને જીદ કરી છે ને એટલે એવું કહેવાનું જ નથી. પછી લીલાબેન તરફ ફરીને કે હજી એકવાર કહું છું, ઘરમાં આવવું હોય ને તો આવતી રહે, તું ઘરમાં આવ. એમ શું કરો છો વળી, તમે ઘરમાં આવો એમ કહી દો ને એકવાર. અરે નથી કહેવું તને એકવાર, આવવું હોય તો આવ, નકર ભાડમાં જાવ અને ઠંડો પવન ખાવ ને પછી લાવજે તાવ, પણ હું નહીં પૂછું તારો ભાવ. હવે લીલાબેનના ધરણાની વાત ધીરે ધીરે ગામમાં વંટોળીઓ બની અને ગામની બજારે ચડી. એટલે ગામના સરપંચ અને વજુભાઈ આચાર્ય અને ગામના બે આગેવાનો રાત્રે 8 વાગે લવજીભાઈ સાહેબના ઘર આગળ આવીને ઊભા રહ્યા. એમને જોઈ અને લીલાબાઈની પાછી પોક મૂકી હો, હે તમે બધા એને સમજાવો, મને ઘરમાં આવવાનું કેવડાવો, તમે ઘરમાં આવો એમ એકવાર કહે તો એમનું શું લૂંટાઈ જવાનું છે. એટલે સરપંચે તરત ડેલું ખખડાવ્યું, લવજીભાઈ સાહેબને બહાર બોલાવ્યા. એટલે લવજીભાઈ સાહેબ, તમે આ ભણેલ ગણેલ માણસ થઈ અને પત્નીને બહાર બેસાડી રાખો છો, આ સારું લાગે? લવજીભાઈ સાહેબ કે આવો આવો સરપંચ સાહેબ, વજુભાઈ તમે આવો. સરપંચ કે આવું નથી ભાઈ, તમે આમનું કંઈક કરો. <laughs> એટલે આચાર્ય વજુભાઈ જે હતા ને એણે લીલાબેનને કીધું કે લીલાબેન, આ શું બધું તમે નાટક માંડ્યું છે? સ્કૂલમાં આવું કરો છો અને ઘરે પાછા આવું કરો છો? ચાલો જાઓ ઘરમાં. એમ નહીં, મને એ એમ કે ને તમે ઘરમાં આવો તો જ હું ઘરમાં જઈશ. <laughs> એટલે આચાર્ય સાહેબે લવજીભાઈને કીધું કે ભલા માણસ, તમે તો સમજો છો અને આપણી ગામમાં વાતો થાય, આપણે શિક્ષકો કહેવાઈએ, આ કે આપણને સારું લાગે? એકવાર કહી દો ને ભાઈ તમે ઘરમાં આવો એમ. <laughs> હવે લોકો બધા ભેગા થવા માંડેલા, ભીડ જામતી જતી હતી. એટલે સમયનો તકાજો પારખી અને લવજીભાઈ સાહેબે લીલાબેન તરફ જોઈને કીધું કે તમે ઘરમાં આવો. <laughs> આ વાક્ય સાંભળતા જ જેમ આકાશમાંથી વાદળા હટી જાય અને આકાશ ચોખ્ખું થઈ જાય ને, એમ લીલાબેનના ચહેરા ઉપર ખુશી ફરી વળી હો. <laughs> તરત ઊભા થઈ અને લવજીભાઈને કે અત્યારે કીધું, મેં કીધું ત્યારે ન કીધું, આ બધાએ કીધું ત્યારે કીધું, હવે ખબર પડી ને ભેંસ જેટલી બુદ્ધિ કોનામાં છે, તમારામાં જ અક્કલ નથી, નહીંતર તો પહેલાં કીધું હોત ને તો આવો ભવાડો ન થાત. <laughs> પછી ઓલા માણસો ભેગા થયેલા ને એની સામે જોઈને કે હે તમે બધા તમારા ઘરે જાઓ ને, કોઈક બે માણસની અંગત વાતમાં તમને આટલો બધો શેનો રસ છે, જાઓ બધા ઘરમાં. <laughs> એટલે તમે ઘરમાં જાઓ ને એમ સરપંચે લીલાબેનને કીધું. અને સરપંચ અને વજુભાઈ આચાર્ય સાહેબ બધા હસતા હસતા ચાલતા થયા. એટલે લીલાબેનને ડેલું ગળી ગયું. એટલે લવજીભાઈએ અંદરથી સાંકળ બંધ કરી. મોડી રાત સુધી ઘરમાં હે તમે આમ અને હે તમે તેમ એમ સંભળાતું રહ્યું. <laughs> તો મિત્રો, આ હતી શિક્ષક દંપતીની મીઠી તકરાર, તમે ઘરમાં આવો. આશા રાખું છું કે આ વાર્તા તમને જરૂર પસંદ આવી હશે. આ પ્રકારની અન્ય વાર્તાઓ સાંભળવા માટે ડિસ્ક્રિપ્શનમાં ઘણી બધી વાર્તાઓની લિંક આપેલી છે, આપ જરૂરથી તપાસજો. વાર્તાનો આ વીડિયો જરૂરથી શેર કરજો અને વાર્તા કેવી લાગી એની કમેન્ટ પણ જરૂર કરજો. મિત્રો, આ બધી વાર્તાઓ શોપિજન અને પ્રતિલિપિ જેવી ઓનલાઈન સાહિત્યની એપ્લિકેશન પર આપ વાંચી પણ શકો છો. ધન્યવાદ.